એ પ્રકારે જીવન વિતાયું છે એમને ગઈકાલે અંતિમ યાત્રામાં પણ આપણે જોયું છે કે લાખો લોકો એમને શ્રદ્ધાંજલિ માટે હતા આજે પ્રાર્થના સભામાં બેસણામાં પણ રાજકીય સામાજિક અને અલગ અલગ ક્ષેત્રના સૌ અગ્રણીઓ અત્યારે આવી રહ્યા છે અલગ અલગ વિચારધારા ધરાવતા પોલિટિકલ પાર્ટીના લોકો પણ વિનિયભાઈના જે પ્રકારનું જીવન હતું જે પ્રકારે સમાજ સેવા એને યાદ કરીને એમને અશ્રુભાઈ ની શ્રદ્ધાંજલિ આપવા માટે વધારી રહ્યા છે અમારા પરિવાર માટે ભારતીય જનતા પાર્ટી માટે રાજકોટ માટે આ ખૂબ જ દુઃખદ ઘટના છે સૌ લોકો સાથે મળીને પરિવારને સાંત્વના આપી રહ્યા છે